હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે હું વાત કરવાની છું ઘણી સ્ત્રીઓને માસિકની જગ્યાએથી એકદમ સફેદ, કોઈકને પીળું ચીકણું પ્રવાહી વારંવાર જતું હોય છે. ઘણી સ્ત્રીઓને માસિક આવવાનું હોય એના પાંચ દિવસ, સાત દિવસ પહેલાંથી આવી તકલીફ થતી હોય છે, અથવા તો ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જેને આ તકલીફ ચાલુ ને ચાલુ જ રહેતી હોય છે. એ લોકો વારંવાર દવા કરાવે છે, છતાં દવા લે છે એટલી વાર એ લોકોને સારું હોય છે, પણ જેવી દવા બંધ કરે છે એવું તરત જ એમને આ તકલીફ થવા લાગે છે. તો આપણે એવું શું કરીએ દવાની સાથે કે તમારે દવા પણ ઓછી લેવી પડે અને તમને વારંવાર આ તકલીફ થાય પણ નહીં? તો એના માટે તમારે શું કરવું? માત્ર ને માત્ર તમારી પાસે જો બે વસ્તુ હશે ઘરે તો તમે આ કરી શકશો, પરંતુ આના માટે શરત એટલી જ છે કે તમને ડાયાબિટીસ ના હોવો જોઈએ. જો તમને ડાયાબિટીસ હોય તો તમે પાકા કેળા વાપરી ના શકો. આ એટલા માટે જ જે સ્ત્રીઓને ડાયાબિટીસ ના હોય એના માટે આ સારામાં સારો હોમ રેમેડીનો ઉપાય છે. ફ્રેન્ડ્સ, તમારે એક પાક્કું કેળું લઈ લેવાનું છે અને એ પાકા કરી જે કેળું લો એને સ્મેશ કરી દેવાનું છે, એટલે કે એને એનો જે માવો હોય એ બનાવી દેવાનો છે એમાં, અને એમાં અડધી ચમચી જેટલું તમારે આમળાનો પાવડર નાખી દેવાનો છે. બંને બરાબર મિક્સ થઈ જાય પછી સવારે તમારે નરણા કોઠે આ એક કેળામાં જે તમે આમળાનો પાવડર મિક્સ કર્યો છે એ તમારે લઈ લેવાનો છે. આવું તમારે દસથી પંદર દિવસ કન્ટિન્યુઅસ કરવાનું છે, પણ ધ્યાન રાખજો તમને ડાયાબિટીસ ના હોય. ડાયાબિટીસ હોય તો તમારાથી કેળું નહીં લઈ શકાશે ફ્રેન્ડ્સ.